કારગિલ યુદ્ધમાં 26મી જુલાઈ 1999ના રોજ ઘૂસણખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો. આ યુદ્ધમાં વીરગતિ પામનારા વીર શહીદોના માનમાં કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાય છે. તો કારગિલ યુદ્ધ વિજય દિવસ એટલે કે વિજય દિવસની સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ઉજવણી કરાઈ હતી. દેશભરમાં આજે 26મી જુલાઈને વિજય દિવસ તરીકે ઉજવાય છે, કારણ કે 1999માં 26મી જુલાઈના રોજ ઘૂસણખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો. આ યુદ્ધમાં વીરગતિ પામનારા વીર શહીદોના માનમાં કારગિલ વિજય દિવસ ઉજવાય છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા કારગિલ યુદ્ધ વિજયને વિજય દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. સાથે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ જોડાવા પામ્યા છે.
રાજ્યના.
પૂજ્ય સરદાર પટેલે હિન્દુસ્તાનના અનેક રજવાડા એક કર્યા. એક રજવાડાની જવાબદારી જવાહરલાલ નહેરુની હતી, એ હતી કાશ્મીરનું રજવાડું. કમનસીબે એ ભારતમાં ભળ્યું નહીં. 15 ઓગસ્ટ 1947માં દેશ આઝાદ થયો, પરંતુ કાશ્મીર એક અલગ વિરાસત રહ્યું. અને ત્યાર પછી પાકિસ્તાને નાપાક હરકત કરીને, ઘૂસણખોરી કરીને યુદ્ધ કરવામાં આવ્યું, ત્યારે આપણે ભારતીય સેનાએ એ પાકિસ્તાની કબાયલીઓને ખદેડી મૂક્યા.
સુરત મહાનગરપાલિકા દ્વારા કારગિલ ચોક ખાતે યોજાયેલા વિજય દિવસ કાર્યક્રમની ઉજવણીમાં સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, મનપાના અધિકારીઓ સહિત શહેરીજનો જોડાવા પામ્યા હતા. Bureau report, G 24 news.